તેરે નામનો સલમાન ખાન બનવું છે મારે હવે.
કટિંગ કરાવવું છે, ગમે તે થાય કામ મારું આજે.
ઓલિયો ચેન્જ કરે છે અમારે સમીરભાઈ. સમીરભાઈ
એક્ઝામ આપવા જાય તો અંદર ખબર ધક ધક થાય.
આ ધક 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 થાય.
મને રિયલી
ગાઈસ, આ એવી રીતે કાટે છે ને અને કઈ રહેમ આવે છે. આમ જો કેવી રીતે કાપે આ.
ખુદને શરમ આવે છે, મને ખુદને તકલીફ થાય છે. ઓલરાઈટ ગુજરાતી, સો કેમ છો? સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં, ડેલી બ્લોગમાં. તો ચલો ગાઈસ, શરૂ કરીએ આજનો ડેલી બ્લોગ. તો ગાઈસ, જેમ કે મેં કાલે શોપિંગ કરવા ગયા હતા, તમને ખબર છે. તો ગાઈસ, આજે છે ને હું તમને શું કહું ગાઈસ, કે મને ખુદને શરમ આવે છે, મને ખુદને તકલીફ થાય છે કે તમને આ વાત શેર કરું છું. જો ગાઈસ, આજે હું કંઈક મારો હોલિયો ચેન્જ કરવા જવાનો છું. તમે અમુક સમજી ગયા હશે કે હું શું કરવા જઈ રહ્યો છું, અને અમુક ના સમજ્યા હોય તો કહું કે આજે હું મારો હોલિયો ચેન્જ કરવા જવાનો છું. હવે આજે સલૂનથી બહાર નીકળીશ ને એટલે કંઈક જે આ ચહેરો છે ને આખો બદલી ગયો હશે, એ તમે જોઈ લેજો, એ બધું છે. અને જે આ હોલિયો રાખવાનું કારણ હતું એ પણ આ વિડીયોના લાસ્ટમાં કહીશ, બરાબર ને કરશન?
હા ગાઈસ, અફસોસ થાય રો.
જેને ખબર હશે ને ખબર હશે, જેને ખબર નહીં હોય એ નહીં ખબર હોય કે મેં મારો હુલિયો કેમ રાખ્યો છે એ બધું. તો ગાઈસ, આ હુલિયો છે ને આજે હું ચેન્જ કરવા જવાનો છું. તો જઈ રહ્યો છું આજે સલૂનમાં, અને શું થશે એ ખબર નથી.
ચાલો.
તમને મજા આવશે જોવામાં, કારણ કે જે થશે સારું થશે, બરાબર ને? તો બને રહેજો વિડીયોમાં ગાઈસ. આ વિડીયો થવાનો છે કંઈક સારામાં સારો ઇન્ટરેસ્ટેડ. તો ચલો પહોંચીએ ફટાફટ આપણે સલૂનમાં.
ચાલો,
ગાઈસ, જે આ હુલિયો મેં રાખ્યો હતો એનું એક બહુ મોટું કારણ હતું, જે કારણ આજે હું તમને શેર કરીશ કે શું કારણ હતું. તો આજે ફાઇનલી આજે આ દિવસ આવી ગયો કે મારે મારો હુલિયો ચેન્જ કરવા જવાનું થયું છે, કારણ કે મેં આ દિવસની રાહ જોઈ હતી અને કંઈક એક બીજું કાર્ય પણ હતું, બીજું કામ પણ હતું, જે કામના કારણે મારે આ હુલિયો રાખવો પડ્યો હતો. તો આજે આ હુલિયો આખો ચેન્જ કરીશ. હુલિયામાં તમને કંઈક સારું જોવા મળશે. અને મને ખુદ બહુ પસ્તાવો થાય છે ગાઈસ, સિરિયસલી બહુ પસ્તાવો થાય છે, કારણ કે શું કહું તમને,
ઓલિયો ચેન્જ કરો ને આટલી મહેનતથી, મતલબ કાળજી રાખી અને
આટલી મહેનતથી આખો હુલિયો બનાવ્યો છે, હવે આ હુલિયો આખો બદલવાનો છે, એટલે થોડું ટેન્શન નહીં, પણ અંદરથી કસમથી માનો ના માનો ગાઈસ, જે આપણે ખબર કે એક્ઝામ આપવા જાય તો અંદર ખબર ધક ધક થાય.
એક એક આ ધક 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 થાય.
મને રિયલી મેં કેવાની કસમ કહું ગાઈસ, મને ધક ધક થાય એવું, કારણ કે ખબર નહીં કેમ આ હોલિયો ચેન્જ કરવા જાવ એટલા માટે કંઈ ખબર નહીં, એમ થાય છે કે ત્યાં એક્ઝામ હશે કે શું, એમ આપણે કેવું એક્ઝામમાં જઈએ તો આપણે એમ થાય કે શું એક્ઝામ આપશે શું નહીં આપી,
હા ભાઈ, સાચી ધબકારા બહુ
હા, લેતો આવજે ટિફિન આવે.
એવું થાય ને. તો આજે અમને એવું થાય કે શું થશે. તો ફટાફટ અમે ત્યાં પહોંચી સલૂનમાં, ફટાફટ નહીં ધીમે ધીમે જવું, ફટાફટ નથી પહોંચવું, ધીમે ધીમે પહોંચી સલૂનમાં.
ગાઈસ.
ચલો, તો જો ગાઈસ, મોલમાં આવી ગયો છું ને હવે લિફ્ટ કરીને જઈને ચોથા માળે જઈને આપણે જવું છે સલૂનમાં. કરશન શું કરશે યાર?
ગાઈસ, આવા એક વર્ષનું
ગાઈસ, એમ કે છે હું હેર કટિંગ કરાવવા જઈશ, પણ ત્યાં જઈશ એટલે ખબર પડશે કે હું શું કરાવીશ. શું કરાવીશ કરશન, શું લાગે?
હેર કટિંગ કરાવવું છે, ગમે તે થાય કામ મારું આજે. સેટિંગ કરાવવાનું થતું જ નથી.
ગાઈસ, સલૂનમાં જઈશ ને ત્યાં લગી તો મને અત્યારે આમ ધક ધક થાય એરું. સલૂનમાં જઈશ પછી ખબર પડશે શું થશે. नहीं तो क्या बोलना चाहेगा तू? क्या कराऊंगा मैं? हुलिया को चेंज कराऊंगा?
करा लो चेंज, मैं भी तो करा रहा हूँ, मैं भी तो चेंज करा रहा हूँ, आप भी करा लो।
तू तो करा रहा है हाँ यार।
मैं भी करा रहा हूँ गाइस, मेरे को भी पछतावा हो रहा है, इतना बड़ा बाल हो।
તો હાલો ગાઈસ, જઈએ સલૂનમાં. ખબર નહીં શું થશે, કારણ કે અત્યારે ધક ધક થાય છે. સબ એ સલૂનથી બહાર નીકળીશ ને પછી કંઈક રાહત થશે. તો જો ગાઈસ, અમારા એરિયાની સલૂન આવી ગઈ છે.
આની સલૂનમાં ગરદી બહુ છે, ગરદી બહુ છે.
ગાઈસ, સિરિયસલી તમારે મારા આ રિએક્શન ખબર પડી જ ગઈ હશે કે હું શું કરાવવા જઈ રહ્યો છું. ગાઈસ, શું કરું, મારે જે મજબૂરી છે એ હિસાબે જવું પડશે.
बाहर घूमता है कि अंदर घूमता है भाई?
બોલ તો કિધર ભી અંદર અંદર.
હાલો ગાઈસ, હવે પછી તમારી જોડે મળું, પછી કોઈ તમારી જોડે વાત.
સો ફાઇનલી ગાઈસ છે ને હું જો હવે બસી ગયો છું અને હવે શું કરાવીને નીકળીશ ને ખબર નથી, એટલે તમે જોજો વિડીયોમાં કે શું હોલિયો ચેન્જ કરાવીશ. જે પણ હોલિયો ચેન્જ કરાવીશ ને બહુ મજા આવશે ને બહુ સારું લાગશે. એટલે આખો વિડીયો જોજો, વિડીયોમાં બહુ મજા આવવાની છે. આજે આખો હોલિયો કંઈક આખો અલગ જ ચેન્જ થવાનું હશે, એટલે તમે બધાને ઘણી મજા આવવાની છે કે શું થવાનું છે. અત્યારથી ધક ધક થાય છે મને, મતલબ જ્યારથી આવ્યો છું ને ત્યાં ધક ધક થાય છે. હવે હોલિયો ચેન્જ કરીને પછી હું તમારી જોડે નહીં વાત નહીં, પછી હું તમને બતાવીશ મારો આ ફેસ કે હવે આ હોલિયો અત્યારે આવો છે બરાબર, અને હવે હોલિયો મતલબ 15 મિનિટ પછી હોલિયો કેવો થાય. તો ગાઈસ આજે છે ને ખબર નહીં શું હોલિયો ચેન્જ થશે, પણ જે પણ થશે બહુ સારું થશે, એટલે બન્યા રહેજો વિડીયોમાં. તમને કંઈક સાચે તમને ખબર પડી ગઈ હશે, તમે થંબનેલ જોઈને આવ્યા હશે, ખબર પડી ગઈ હશે શું થાય છે, શું હોલિયો ચેન્જ થવાનું છે, તમને ખબર જ છે. પણ જે પણ થશે સારું થશે, એટલે બન્યા રહેજો વિડીયોમાં, ઠીક છે. અને મારા હેર મારો હોલિયો ચેન્જ કરે છે અમારે સમીરભાઈ. સમીરભાઈ. તો ફાઇનલી છે ને હું હેર કટિંગ જ કરાવું છું. મતલબ હોલિયો બદલાવવાનું જે હતું ને મેં હેર કટિંગ કરાવવાનું છે. એટલે જો આ કેવા હેર કર્યા છે અમારા છે ને, કારણ કે મોટા હેર છે ને તો એ લોકો મતલબ કે શું કહેવાય છે કે મહેનત નહીં આવે એટલે ક્યાં કર્યું છે ખબર નહીં. હવે મારે હેર કટિંગ થાય છે.
नहीं क्या वजह है?
इसका जवाब ही नहीं है, नहीं दिया, इसका कोई जवाब ही नहीं है।
ગાઈસ, ભગવાન,
क्या जवाब अरे इसका क्या जवाब बहुत सारा नहीं यार,
એટલે મહેનત ના મારા એ બાપ રે બાપ.
क्या चीज़ रुक रही है?
ગાઈસ, દોસ્તો જોઈ લો તમે, મારી બધી મહેનત જાય રહી છે પાણીમાં, હવે કાંઈ થાય નહીં.
कुछ नहीं मन कर रहा है, नहीं कर रहा है।
ठीक है बात है, मतलब वो नहीं है कि आराम से।
नहीं, वो सीन नहीं है।
पी सकते।
मैं सोच लिया हूँ पहले
ગાઈસ, આ એવી રીતે કાટે છે ને અને કાંઈ રહેમ આવે છે? આમ જો કેવી રીતે કાપે. હા સમીર, તું કેસે કાટ રહા હે યાર એસે?
चल जाएगा। वो ये सब नहीं।
મેં એક એક મારો હેર છે ને એને એવી રીતે મતલબ સાચવી રાખ્યો યાર. આ કેવી રીતે કાપે આમ જો ગાઈસ, અને કાંઈ શરમ છે? આ વગર શરમ વાળા માણસને આમ જો ગાઈસ, ગાઈસ છે ને, અને કાંઈ શરમ નથી. તો હાલો ગાઈસ, પૂરો હેર કટિંગ કરી લઉં, કારણ કે મારાથી જોવાતું નથી. આ પૂરો હેર કટિંગ થઈ જાય ને પછી તમને લાસ્ટમાં જે લુક આવે છે ને, કેવું લુક આવશે એ તમે લાસ્ટમાં મને બતાવજો, ઠીક છે? ગાઈસ, હું આવા બાલ રાખવાનો છું, કેવા લાગશે? સારા લાગશે ને?
તેરે નામ.
તેરે નામનો સલમાન ખાન બનવું છે મારે હવે.
હટા.
તો તમને શું લાગે છે, હું સલમાન ખાન લાગુ છું? સલમાન ખાન નહીં, બાબુ ભૈયા લાગુ, બાબુ ભૈયા.
કરણ જોહર લગ रहा है.
કરણ જોહર ને યાર, વો બાબુ ભૈયા લાગુ, બાબુ ભૈયા.
મીઠા.
આવા હેર કટિંગ કર્યા છે ને, પણ આવો લુક નહીં રાખું, લુક કંઈક અલગ રાખીશ, આમ રાખીશ. અને આજે મેં લુક રાખ્યો છે ને એ મેં કેમ રાખ્યો છે અને કેને જોઈને મેં લુક રાખ્યો છે ને એ હું તમને લાસ્ટમાં કહીશ કે મેં આ લુક કેને જોઈને રાખ્યો છે, ઠીક છે?
નીચે ડાઉન.
હજી ફાઇનલ લુક થયો નથી, હજી બધો વાર છે. દોસ્તો, આ હેર કટિંગ કરવામાં છે ને એક કલાક ગયો, એક કલાક ખાલી હેર કટિંગ કરવામાં. વિચારો, ખાલી આવા હેર રાખવામાં હજી બિયર્સ બાકી છે. તમારે શું લાગે, બિયર્સ કરાવો? સેટ થોડુંક સેટ કરાવવી પડશે.
उसमें तो आवाज़ डबिंग कर सकते हैं ना खाली।
डबिंग करना ही नहीं ना मुझे। बना बना दो बना।
बोलेगा तो दोहरा वीडियो बना यार।
क्या बोल रहे हो आलम भाई? ફાઇનલી ગાઈસ, જો કંઈક આવા હેર કટિંગ કરાય છે. મેં જે હેર કટિંગ લાંબા રાખ્યા હતા ને એનું કારણ હતું એ તમને અત્યારે અહીંયા નહીં કહું, એ સલૂનની બહાર કહીશ, કારણ કે મારે સરપ્રાઈઝ છે એટલા મારે સમજ્યા. તો ગાઈસ, જો આ સમીરભાઈ છે. સમીરભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, thank you ઇતના અચ્છા લુક દેને કે લીએ. તો ગાઈસ, જે અમારે હેર કટિંગ કરાવો, તમે કેવા હેર કટિંગ કરાવો તમે બતાવો. એવો મેં ફોટો, મતલબ મેં બહુ ટાઈમથી વિચાર્યું હતું કે જ્યારે હેર કટિંગ કપાઈશ ને તો આવા હું રાખીશ. મને બતાવું કે મેં જો છે ને આદિત્ય રોય.
આદિત્ય રોય. ગાઈસ, આવામાં લુક રાખવો હતો એટલા માટે, આને એટલા માટે નતા રાખ્યા કે મારે આખું આ લુક રાખવા માટે એવું નહોતું, પણ મારે એક કારણ હતું. એ કારણ તમને અત્યારે નહીં, પછી કહીશ. ક્યાં બારે, કારણ કે મારે બીજે બધે જવાનું છે એટલા માટે. એટલે હેર કટિંગ થઈ ગયા છે, હવે હું જઈશ બારે. સમીરભાઈ, ખૂબ ખૂબ thank you, આપકા ધન્યવાદ ઇતના અચ્છા લુક દેને કે લીએ.
मेरे क्या होता इसको अपन एकदम जीरो कट मारे तो लगा दीजिएगा क्योंकि इसको
તો હાલો ગાઈસ, જઈએ આપણે નીચે અને પછી કોઈ મારી જોડે વાત, ઠીક. તો હાલો ગાઈસ, હવે જાઉં છું સીધો ઘરે અને કંઈક આવો લુક છે તમારી સામે, કેવું હશે કંઈ ખબર નથી, તમારે સારું લાગતું હશે, ખરાબ લાગે તમારે ખબર હશે. તો ગાઈસ, આજે મારે બ્લોગ એન્ડ કરીને બહાર જવાનું છે, ફટાફટ જઈએ આપણે ઘર. લુક છે ને આપણે દિનેશભાઈને બતાવી, મતલબ કે જે ફ્રેન્ડ લોકો છે ને બતાવી, પૂછે કે કેવું લુક છે, ઠીક છે? કારણ કે એ લોકો જ મારા લાંબા વાળ જોયા હતા એટલે એ લોકોને પૂછવું પડશે કેવો છે. મેહુલ ને કરશે ને પૂછું, કરશે ને કેવું લાગે લુક?
હા, એક નંબર લાગી.
મેહુલ, તું કેવું?
મસ્ત છે જીગર યાર.
હે મેહુલ, તું શું કહેવા માંગે? દિનેશભાઈ, તમે શું કહેવા માંગો?
સારો સારો, એકદમ સારો લાગે.
સારું લાગે ને?
મસ્ત લાગે. શેર આવ્યો ને જાણે.
જો બધા તો કીધું કે સારું લુક લાગે છે, તો ફટાફટ જવું છે ઘરે, કારણ કે ઘરે જઈને પછી જવું છે આપણે બીજે ક્યાંક. તો હાલો ફટાફટ જઈ ઘરે પહોંચ્યો અને આવીને બેઠો છું ગાઈસ. તો ગાઈસ, આજે આખો આખો હોલિયો ચેન્જ કરી નાખ્યો. તમે લોકો બહુ દિવસથી વાટ જોતા હશો ક્યારે હું જો ચેન્જ કરું, ક્યારે ચેન્જ કરું, આજે કરી નાખ્યો. હવે ગાઈસ, રહી વાત મેન વાત કે મેં આટલા લોંગ હેર કેમ રાખ્યા હતા, કંઈક એક વર્ષ થઈ ગયું હશે. તો ગાઈસ, એવું છે ને કે જે છે તમને સાચું સાચું કહી દઉં કે મારી અને મારા ફ્રેન્ડ સાથે એક બેટ લાગી હતી કે અમે લોકો કંઈક વાત પર અમારો થઈ ગયો હતો વિવાદ કે ચલો આપણે જોઈએ, એટલે હેર ઉપર જ મતલબ થઈ ગયો હતો વિવાદ. તો પછી મેં એક એને ચેલેન્જ આપ્યું કે તારે એક વર્ષ મતલબ દિવાળી સુધી તારે આ હેર કપાવવાના નથી, બોલ ચેલેન્જ એક્સેપ્ટ કરીશ? તો મેં એવરી જોશમાં આવીને કીધું હા ઓકે એક્સેપ્ટ. તો મેં એને ચેલેન્જ એક્સેપ્ટ કરી લીધું ને, એટલે પછી મારે આખા એક વર્ષ સુધી દિવાળી સુધી મારે આ હેર રાખવા પડ્યા. દિવાળી ગઈ એટલે પછી મારે કટિંગ કરવાનો વિચારતો હતો, મેં ક્યારે કરું ક્યારે કરું, એટલે પછી વાહે જ સારો ટાઈમ મળ્યો એટલે મેં હેર કટિંગ કરી નાખ્યા. આ જ કારણથી મેં એક વર્ષ સુધી મારા હેર કટિંગ નહોતા કરાયા. એક ખુદની સેલ્ફ રિસ્પેક્ટ માટે કહેવાય કે એક ખુદનું ચેલેન્જ એક્સેપ્ટ કર્યું એના માટે કહેવાય કે તમે જે સમજો તે એના માટે જ મેં હેર રાખ્યા હતા. ગાઈસ, કેવા હેર લાગે છે મને કાંઈ ખબર નથી, કારણ કે એક વર્ષથી મારા મોટા હેર જોયા છે અને હવે આવા કંઈક તો કંઈક અલગ લાગતું હશે, મને ખબર નથી જેવા લાગતા હશે એવા છે. ને હવે હું તમને હરરોજ આવા હેરમાં જ જોવા મળીશ. અને હવે હું કાયમ મતલબ જ્યારે હવે મહિને મહિને કે 15 દિવસે કંઈક હેર અલગ કરતા રહેશે હવે કરશે, કારણ કે આટલા દિવસ આપણે કંઈ કરી શક્યા જ નહીં, કારણ કે મોટા હેર હતા એટલા માટે. તો હેલો ગાઈસ, હવે મારે ક્યાંક બહારે પણ જવું છે. તો ગાઈસ
આ વિડીયો તમને અહીંયા જ એન્ડ કરીશ. તો ગાઈઝ, આ વિડીયો હાવો લાગે ગયો હશે, મને ખબર છે. અને આ હેર કેવા લાગે છે કમેન્ટ બધાએ કરજો. જેટલા વિડીયો જોતો હોય ને બધાએ ભાઈ કમેન્ટ કરજો કે આ હેર કેવા લાગે છે, ઠીક છે? આ હારા હતા કે પહેલાં હારા હતા? હવે કંઈ થશે નહીં, પહેલાં જે હતા એ ગયા. વાળ હારા લાગતા હોય તો કમેન્ટમાં જે લખવું હોય લખજો. સો ગાઈઝ, હવે કરું છું આ વિડીયોને અહીંયા જ એન્ડ. મળશે હવે કાલના ડેલી વ્લોગમાં. ત્યાં લગી જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર.